અરે યાર, આજે મારા અને હિરણના લગ્નનો ફૂલહાર છે ને હજુ સુધી આવી નથી. કેટલે રહી હશે?
તમે ચિંતા ના કરો, અમે તપાસ કરીને આવીએ. ચાલો. વિક્રમભાઈ, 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 રાધાએ તમારી જોડે દગો કર્યો છે.
શું થયું?
તમે એની લગ્ન માટે અહીં રાહ જુઓ છો અને એના તો પેલા સની જોડે ઘડિયા લગ્ન લેવા આવ્યા છે.
ના.
હા, લો જુઓ એના લગ્નની કંકોત્રી.
પારકી બની પારકી બની, પ્રેમિકા મારી પારકી બની, પારકી બની પારકી બની, રાધડી મારી પારકી બની. કંકોતરીની કાળજે વેદના જાજી.